ધાનેરા તાલુકાના બાપલા પ્રાથમિક શાળાના યજમાન પદે આજે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકામાંથી 65 કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો રજૂ કરી હતી.
ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જાગૃતિબેન દેસાઈની હાજરીમાં શરૂ થયેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં બાળકોએ પોતાની સૂઝબૂઝ સાથે અલગ અલગ વિષયો પર મેડલો રજૂ કર્યા હતા. ગુજરાત શિક્ષણ વિભાગ પ્રેરિત તાલીમ ભવન બનાસકાંઠા જિલ્લાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ તબક્કામાં વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું આયોજન થાય છે, જેમાં શાળા સેન્ટર કક્ષાએ, ત્યારબાદ સીઆરસી કક્ષા અને તેમાં પસંદગી થયેલી કૃતિઓ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લે છે. ધાનેરા તાલુકાની અલગ અલગ પ્રાથમિક શાળામાંથી 65 જેટલી કૃતિઓ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી, જેમાં મુખ્ય વિષય ટ્રાફિકની સમસ્યા સાથે પ્રદૂષણ અને આધુનિક અને ઓર્ગેનિક ખેતીને લગતા મોડેલ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે ખેતીમાં ઉપયોગી સાધનો ઉપરાંત મોબાઈલથી થતા ગેરફાયદા અને સુરક્ષા બાબતેના મોડેલ આકર્ષિત બન્યા હતા. બાળ વૈજ્ઞાનિકોએ પ્રોત્સાહન મળે તે માટે શિક્ષકોની મંડળી, ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરીએ શિલ્ડ અને ઇનામનો સહયોગ કર્યો હતો.
આજરોજ જીસીઈઆરટી દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના માર્ગદર્શન હેઠળ બાપલા મુકામે બાપલા કેન્દ્ર શાળાની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે તાલુકા કક્ષાનું. આ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર લગભગ 65 કૃતિઓ સમગ્ર ધાનેરા તાલુકામાંથી બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલ છે અને આ 65 કૃતિઓનું મૂલ્યાંકન માધ્યમિક શાળાના શિક્ષક મિત્રો થકી અત્યારે થનાર છે અને ત્યારબાદ સાંજે તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, શિલ્ડ અને એમને પેડ પાટિયા દ્વારા આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર એમને નવાજવામાં આવશે.
સાહેબ, ખાલી ઉદ્દેશ્ય?
મુખ્ય ઉદ્દેશ છે કે બાળકો વિજ્ઞાન પ્રત્યે એમની જાગૃતિ અને જિજ્ઞાસા વધે અને બાળકો બાળ વૈજ્ઞાનિકો દ્વારા ભવિષ્યની અંદર એ પણ સારા વૈજ્ઞાનિક બની શકે. આના હેતુ એનસીઈઆરટી અને જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના માર્ગદર્શન હેઠળ આજે તાલુકા કક્ષાનું આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કરવામાં આવનાર છે.
ધાનેરા એજ્યુકેશનના ટીમના નિમંત્રણ સાથે યોજાયેલા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પ્રથમ નંબરે આવેલ કૃતિ આગામી જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેશે. આવા આયોજનો બાળકોમાં શિક્ષણને લઈ ઘણા મદદગાર સાબિત થાય છે.